પારડીના રેંટલાવ ખાતે અવાવરું મકાન પાસે મોતીવાડાનો પુરુષ મળી આવતા પોલીસ દોડી આવી. પારડીના રેટલાવ સાંઈબાબા મંદિર નજીક અવાવરું મકાન પાસે મોતીવાડાના એક પુરુષની લાશ મળી આવી હતી, જેની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવી લાશનો કબજો મેળવ્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર પારડી તાલુકાના મોતીવાડા ગામે રહેતા નાનુભાઈ બાબરભાઈ પટેલ, ઉંમર વર્ષ 72 નાઓ આજરોજ મળસ્કે 4 વાગ્યાના સુમારે નાનુભાઈના પત્ની ઉર્મિલાબેને ઉઠીને જોતા નાનુભાઈ ઘરેથી ક્યાંક નીકળી ગયા હતા. ઘરમાં પિતા નાનુભાઈ હાજર મળી ન આવતા શોધખોળ કરી હતી. ત્યારબાદ આજે સવારે રેટલાવ સાંઈબાબા મંદિરના બાજુમાં આવેલ બેલલી બાઇક શોરૂમના સામે અવાવરું મકાનના પાછળ એક વૃદ્ધની લાશ હોવાનું જાણવા મળતા સંબંધીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં જોતા નાનુભાઈ પટેલ મરણ ગયેલ હાલતમાં મળી આવ્યા હતા. જેથી તેઓ કોઈ બીમારી અથવા અશક્તિના કારણે મરણ ગયેલ હોવાનું પુત્ર જતીનભાઈ નાનુભાઈ પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશનો કબજો લઈ પીએચસી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.